જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં જશો? અમે આજે આવી ગયા છે વાડીએ, ચણા કાઢવા આવ્યા છે ને 4-5 દિવસથી ભેગા કરતા ટ્રેક્ટરમાં હારી હારીને. આજે અમે અમારા ફૂઈના વાડીએ ચણા કાઢશું ને અમારા પાણેતિયા ભાઈ આખી રાત જાગીને જો ને એની આખ્યું ટી શર્ટ એવું હે, જો 2 દિવસથી નાયું નથી
આખી રાત ધીમું
પાછો હે. હું તમને ચણાનો ઢગલો બતાવું, જોઈ શકો છો મિત્રો, આ છે ઢગલો ચણાનો. ને આ છે અમારા ભીખાભાઈની ફૂકણી.
તમારે પણ જરૂર પડે તો તમે પણ મગવી લેજો.
ફૂકણી બહુ સારી છે,
કમેન્ટ સેક્શનમાં તમને એના નંબર દઈ દેશો.
થોડીક જૂની હે ને એમાં નંબર વિખાઈ ગયા, નકર તો હતું નંબર. ને આ હુપડી ચણા આવશે, જોઈ શકો છો અહીં ચણા થોડાક હે, કાલે ટ્રાય કરી હતી એના. આ છે એનું ટ્રેક્ટર, જેને આંખ્યું નથી, બેમાંથી એકય નથી. પહેલા તો એક જ નહોતી, હવે બેય નથી. ને આ છે અજમા, જોઈ શકો છો મિત્રો કેવું સુંદર નજારો છે. ને અજમામાં દાણા પણ આવી ગયા છે, જો. આ છે રાવલ ગામના ટાંકા. ને એવડો મોટો ઢગલો મારે કાઢવાનો છે. તમને જો અંદાજ હોય કે કેટલા દિવસમાં નીકળી જાય તો મને કોમેન્ટ કરજો. ચણા.
આ છે અમારું વાડીનું વ્યૂ. જોઈ શકો છો કેવો સુંદર નજારો છે અત્યારનો. મિત્રો, અમારા વિજુભાઈનો ઉજાગરો છે એટલે એક ગીત ગાહે. કઈ નહીં.
હમસે ના હોગા.
કાલે તો કોના હી થાય? પાછો છેટો છેટો જાય. ગઈ નહીં, ગઈ નહીં.
પાણી હાલે એ બતાવો હોય તો બોલ. પાણીમાં નવરાવ્યા દે.
પાણી તો બધાય જોયું. તું એકવાર ગીત ગાઈ નાખ એટલે આવી જાય બધું.
હમ તો ના ટાઢનો હાલે.
દોડીને ભાગ્યો હે. હું તમને હમણાં પાણી બતાવું. જોઈ શકો છો મિત્રો, આ કુંડીમાંથી પાણી જાય છે ને આ ધોરીઓ લઈને આમ છેક સુધી જાય છે, છેલ્લે સુધી. અત્યારે જ કોઈ પાણી નથી વાળતું, એકલું એકલું જાય.
કાન ક્યારામાં ખોલીને રાખી દેવાનો એટલે આખી રાત તમને મોજે મોજ.
એમાં હું મોજ કરવાની હોય? આમ જોઈ એકવાર.
હા, મોઢે ગાલ દે કેમેરો.
મોઢામાં નહીં તો ઓલું ગીત ગાઈ નાખ આંખે ઉજાગરા વાળું.
મેં તો
છોકરીના જેમ હરમામાં.
મારે જાઉં પાણી વારવા.
જોઈ કામનો છોકરો પાણી વારવા ભાઈ ગયો. હાલો આપણે એની વાહે વાહે જાય.
મન કર.
મારા પપ્પા જાય છે, મોડા મોડા આવ્યા આજે. છે જૂની ઓજ. અહીંથી પેલા રાવલ ગામમાં પાણી જાતું. મને પાકી ખબર નથી, હું અત્યારે કહી દઉં. આ ગઈ. મારા વિજુભાઈ નાકું વારવા જાય છે પૂરી હિંમત કરીને. હાલો આપણે એની વાહે વાહે જઈ જોઈ કેવી રીતે નાકું વારે. મિત્રો, પાણી કેવું ચોખ્ખું હે. મન થઈ નાઈ લઉં પણ નથી નાવું, ઠંડી લાગે અત્યારમાં.
અમારા વિજુભાઈ છે ને ઉજાગરોના લીધે હાવ ધીમે ધીમે વયો જાય, એના કરતા પાણી ઘાયે ઘા પૂગી જાય.
હમણાં જ કોક ક્યારે વળી ગયું.
જો મિત્રો, આ પાણી જાય છે. એક આયરી બબ્બે નાકા ખુલ્લા રાખી દે.
રાતે ત્રણ ત્રણ હતા.
જો રાતે ત્રણ ત્રણ હતા. જાગવાનું તો બાનું હોય, હુઈ ગયા હે ધડકું ઓઢીના. એટલું સેલવી નાખ્યું હે. ને જો આગળ બગલા મીટિંગ હાલે. અમારે વિજુભાઈ પાવડો આડો રાખવા ઊભી ગયા છે. કેવી ઠંડુ પાણી હે?
ઠંડુ પાણી તો બહુ જ છે, ઉતરે તો ખબર પડે.
તો તમને રોગા રાખ્યા હું. ભારે કઠિણાઈ.
એક ક્યારો અગાડી હતી તે પછી પાવડો રાખવો પડ્યો બીજી બાજુ.
હે હારું તમે કીધું, અમને નહોતી ખબર.
કેવું પડે મારે?
એવું કા?
તમે રહ્યા બધા માણસો ક્યારેય પાણી વાય,
હા વડા રેવા દે રેવા દે, તમારા એરી જોઈએ.
ક્યારેય પાણી વાયર્યું ના હોય, ક્યાંથી ખબર પડે?
વાયરું હો, વાયરું.